જય મોગલ જય મણિધર જય વડવાળી જય અખિલ ભગવાન સંચાલન કરનાર મા ભવાની હે પરમેશ્વરી હે હજાર હે મા આદિયા હે મા હિંગળાદ હે આવડ મિત્રો વિડીયો એટલા માટે દઉં છું આઈ નો પરિવાર સૌ ચારણ સૌ હર ભજવું હક બોલવું દોનો નરને ની આઠો પર અમલ ખાસ રાજપૂતો માટે ક્ષત્રિયો માટે હું બોલી રહ્યો છું ખાસ કરી નથી રાજનીતિ શબ્દ હું તમને બોલી રહ્યો છું બાકી હવે વિચારું ન વિચારું તમારા હાથની વાત છે પણ જે જે તમારા પૂર્વજનો થઈ ગયા જે જે તમારા જેને કહેવાય વસ્તનો થઈ ગયા

એ ગાની સેવા કરી કારણ કે એમાં તેત્રીસ કોટી છે આ હવે તમે મેલ કરજો હું અભણ એકડો ભણે નથી પણ મોગલ બોલાવે છે બાપુ બોલે છે જયારે ગા બે હેતે પતુ રાજા પોતે આરમ કરતા ગાને ખવરા પોતે ખાતા પછી કીધું આકાશ સ્વાણી થઈ બીજું ઠીક હે રાજપૂતો તમે આ પૃથ્વી રચાવી છે પથુ રાજાને કીધું પણ તમને હાચું કેનાર પથુ રાજા પથુરાજાએ કીધું મારે બરોબર એ જ જોવે છે તો કે તમે આવો દેવલો અને ભોળાનાથને તમે યાદ કરો પથુ રાજા ભોળાનાથ પાસે ગયા ભોળાનાથે કીધું માગો

એને ભવાની કયો તો ભલે હિંગળા કયો મોગલ કયો આશાપુરા કયો કે રણચંડી કયો મહાકાલી કયો જે કયો હોય તત્વ એક છે નામ જુદા છે કીધું કે માં આ બે દીકરા આપો એમ કાય વાતો નહી કીધું બેટા મારો આદેશ છે રાજપૂત આરે જાવ તમારે એને હાથું કહેવાનું છે હાથી એને તમારે સલાહ આપવાની છે

આકાશ શું છે પાતાળ શું છે પહાડ શું છે દરિયો દ્વારા સમજી લેજો આ ચારણો તું કેવાળા અમે કોઈ વખાણ ન કરી પણ હે રાજપૂતો હવે સમય આવી ગયો છે એક બાપુનો નો છે મારે તમારું લેવું નથી તમે કદાચ કરોડો પતિ મોટા રજવાડા હોય તમારી પાસે પણ હું નો પરિવાર કેવું પડે પૃથ્વીરાજ રાઠોડ ચૌહાણ માફ કરજો પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં હતા સીમાડા હતી કરી ગયો અને આ ચારે પૃથ્વી ઉભો થા જોયું તમે પણ વાર લાગી ગઈ પણ સતાય ભવાની ભેળી હતી અને ચાર અંડે બે હામા હામાં એ આપ જાણો છો આ મોટી વાત નથી કરી કારણ કે આની મર્યાદા છે હું તમને એક જ દ્રષ્ટાન આપું છું ખાલી પોઠ ઊંડો નથી તોડતો હું પણ મેં એવી વાયુ વેગે વાત સાંભળી કે રાજપૂતો છત્રીઓ બધાએ ભેળા થાય છે સંમેલન કરે છે હું તો એટલું કહું છું કે હે રાજપૂત તમે આ સંમેલન થતું હોય છત્રીઓ મારા રાજપૂતો એક થતા હોય તો તમારા કોઈ માતાજી મૂકેલી હોય કોઈ પિતાજી મૂકેલા હોય કે મોગલ મૂકેલી આશાપુરા જે કઈ મૂકેલી હોય બધું મને આપી દેજો પણ તમે એક આવવાના છે જે જે છે બધે આવવાના છે કોઈ થી અલગ અલગથી બધે આવવાના છે રાજપૂતો પણ મને દુઃખ એટલા માટે થાય રાજપૂતો તમે અંદરની ખેતતાણ મૂકી દો રાજકારણ પછી ભૂલી જાય જુગા રમીએ આપણે એ પછી એવું થઈ જાય હારી જાય તો પણ કોઈની બાજી ન બગાડો અને આ આ તમારા લોહીમાં છે રાજનીતિ હવે કારણ કરી દીધું અમને નથી બીજી વાત અમે ચારણો તમને હાથું કહીશું અમારે કાંઈ તમારું જોતું નથી ભાવનગર મહારાજનો જો શિકાર મૂકાવતો તો તે માલધારી ચારણ હતો ને કવિ

મને ઈ નથી સમજાતું કે રાજપૂતો તમે આ સુકામ જે રોકો છો હું જે તમને કો શોકવાનું તમે જે રોકો છો તમે છત્રી છો તમે રાજપૂત છો તું દે દો હું સાદ હું રાજ હું ખેંગા તમે કાયાની એ મારા હાવા તમે એક જ છો દુનિયાને ખબર છે પણ બીજાને તમે ન ખબર પણ આ તમને ખબર છે આ બોલવાથી

પૂરું આ તો બધું આ કોણ આ કોણ કે ચોડાસમા છે આ કોણ વાળા છે હું નામ નહીં લઉં ઘણા આ વસ્તુ લાંબી કાર્ય મર્યાદા વિડીયો ઉતરે છે રાજપૂતો હું ખુબ રાજી છું અને મા મોગલ કહું છું કે તમારું કઈ પણ મૂકેલું કરેલું હોય મેળવી ભણાવી જે ભણાવાય એ બધું મને દેજો પણ રાજપૂતો તમે એક થાવ તમારી પચાસ કરોડની વસ્તી છે કેટલી અને તમે દેશને એકતા રાખવા વાળા છો એકતા તોડવા વાળા નથી તમે દેશને એકતા કરવા વાળા છો પણ આપણા દેશને એકતા તોડે યા રાજપૂતનો દીકરો ઉભો થાય એમાં પછી ગા હોય તો ભલે દીકરી હોય તો ભલે યજ્ઞ હોય તો ભલે અને કદાચ દેશ હોય તો ભલે એના માટે રાજપૂત ખપી જાય પણ ધર્મ માટે આ તમારા લોહીમાં છે અને બીજી વાત મગ મગથી કોઈ મોટો છે જ નહીં તમે અહીંયા બે તમે અહીંયા તમને બીજી ખબર છે રામ

ઓળખી ગયા ગુરુદેવ પધારો એના પગ દોર આવ્યા એને જે પણ મને એ સમયમાં જે થતું તું સ્વાગત કર્યું બિરાજો મહારાજા જેને કહેવાય સમ્રાટ મહારાજા દશરથ બેઠે બેઠા હુકમ શું કીધું હુકમ રાજવી હું કામે આવ્યો છું પણ એ રાજવી સમજી ગયા કીધું કે એક કરો ગુરુદેવ અને ચોવીસ કલાક નો સમય આપો ઉભા થઈ ગયા ગુરુદેવ કઈ વાંધો માણસ હાજર થઈ ગયો દિવાન બોલો મારી ગુપ્ત ચાખાની મિટિંગ કરો આ આ મિટિંગ આપણે કરો છો ને તમે ગુપ્ત મિટિંગ કરી આ ઠેઠથી આવે રાણો વખત થી આવે છે બોલો કે સંદેશ આપી દો દૂત ને બધા રાજપૂત અઢારે વરણ રહેલા હાલવા વાળો રાજપૂત છે પણ દેશની એકતા તોડે એની જાતિ નોંધુ આવી ગયા

રાજાન વાત હતી છે પણ મારે આ કોઈની જરૂર નથી એ કુકો હો હો ને ભારી પડે મારે તો આ બે તમારા કુંવર જરૂર છે હે કે આ બે કુંવર પણ કે ગુરુદેવ વિતોજી બાળક છે કે તારા માટે બાળક છે જગતના બાપ છે હે કે જગતના બાપ છે મારે રામ અને લક્ષ્મણ બેની જરૂર છે હાલતા થયા ગુરુદેવ આગળ ને હે બે ભાઈ રાજકુમારો હલા છે સમાધિ માલ કોણ વિચારે છે કે આ બે કુંવરને તમે જનકરાજ મહારાજા દર્શ મૂકી દીધા પણ મહારાણી જેને કૌશલ્યા કૌશલ્યા વિશ્વાસ હતો કે વિષ્ણુ નો અવતાર છે એને કોઈની જરૂર પડે નહીં આ શબ્દ સાંભળો શેસાઈ છે લક્ષ્મણ એટલે કોઈની જરૂર નહીં પડે લક્ષ્મણ એવો છે ને ખાલી ને તો પાંચ કિલોમીટર નાખશે એવો મારો લક્ષ્મણ છે હાલતા થયા ગુરુદેવે કીધું ગ્રામ સાવધાન ગુરુદેવ આજ્ઞા કરો ભાથામાં પાણ કાઢ્યું આપ જાણો છો કાઢ્યું કીધું ધનુષ માથે ચડો કેમ કે રાક્ષસની નગરી આવી ગઈ છે એનો ઈલાકો આવી ગયો રાક્ષસનો હવે હું પેલા રામે છે ને બાઈ નો વધ કર્યો છે રામ ઉભા રહી ગયા જાણવા છતાં કીધું કે ગુરુદેવ અમે છત્રીય છે અમે સ્ત્રી ઉપર ગા ઉપર ઘા નો કરી તુલસી કેરા ઉપર બ્રાહ્મણો માટે અમે ઘા નો કરી એ કે હું ગુરુ છું મારો આદેશ છે પાલન કરો હવે પહેલા રામે રાખ્યા મારી હતી આવા કે કેટલા રાક્ષસોને એ જલમ દે ચૂકી છે આપ જાણો છો વિષ્ણુ હતા રામ બધું જાણતા હતા ન જાણું જાનકી નાથે હવારે સુથાવાનો આ શબ્દ ખોટો છે જાણું મારા જાનકી નાથે હવારે મારા વનમાં જવાનું છે શું કામ રાક્ષસનો નાશ કરવા ખાલી એક જ હતા આ મારા શબ્દો સમજો એક જ હતા કે કેના માટે દેષ માટે

કે સમાધાન થઈ જાય ને ગણાઈ કે આમ થાય છે ને ગણાય થાય પાછા વળી જાય આ વાતું થા દે ને મારા તમારા જીવન ને બુદ્ધિ પર માં પણ અર્જુન ને કીધું કે અર્જુન હું કૃષ્ણ છું અખિલ બ્રહ્માંડનો માલિક છું રામ પણ એ હું છું અને કૃષ્ણ હતા એ પણ હું છું હું છત્રી છું તારે ધનુષ ઉપાડવાનું છે

બે રાખો અસ્ત્ર અને શાસ્ત્ર બે અસ્ત્રની જરૂર પડે અહીંયા અસ્ત્ર ચલાવો ભગવાન સુદ્રશન ચક્ર સલાહ તમે જાણો છો ઓન કીધું તું બોલવું એટલે બોલી લે હોવા ગાય પૂરી થાય પેલા અતારું માથું ઉપર ઉપાડી લીધું આપ જાણો છો શાસ્ત્ર જરી સમજો હે રાજપૂતો ધરમધ્રુજે ને તમારી જરૂર છે તમે દેશનું રક્ષણ કરવાવાળા છો તમે ધર્મનું રક્ષણ કરવાવાળા છો તમે દીકરીનું રક્ષણ કરવાવાળા છો તમે બ્રાહ્મણ ગૌ બ્રાહ્મણનું રક્ષણ કરવાવાળા છો પણ હે રાજપૂતો સલાહકારો હાથા રાખો પડખે તો કોઈ દિવસ વાંધો નહીં આવે હાથ ઉકેને રાખો પણ મને આનંદ આવ્યો છે વાયુ વેગે મને વાત મળી છે કે રાજપૂતો એક થાય ને મેં મોગલને કીધું મા હું નવું નાળી રૂમું છું રાજપૂતોની જરૂર છે આ હતા ને હે હતા ને અમર થઈ ગયા કોઈનો વિરોધ નથી કરતો જે કાંઈ આક્રમણ થયું છે બહારનું થયું છે બહારના વિધા દેશની એકતાને તોડવાનું કામ કર્યું છે આયના નહીં

આવા જે ત્યારે કહેવાય નીતિ ધર્મવાળ જ્યાં ચક્રાવતી થઈ ગયા છે બાપ એનો ઝંડો ફતો શાસન એનું તો આપણે દેશ માટે કરવાનું છે આપણી દેશની એકતા રાખવાની છે આપણી દેશની એકતા તૂટે નહીં આપણા દેશનીમાં અઢારે વરણ લઈને હાલવાનું છે પણ જ્યાં ધર્મ ધ્રુજે છે ને ત્યાં રાજપૂત તમારી જરૂર પડે છે શું કે ભગવાને છત્રી કુળમાં આવતા લીધા છે જરીક સમજો હું નહી બોલી ને એને મન દુઃખ છે મારે ને એને આમ છે હામો મળે બોલે ને આ મોટી તમારી નબળાઈ છે એક બાજુ મૂકી દો પણ ધરમ તાણે જયારે આ દેશ આપણો જેને કહેવાય કે ખતરો હોય દેશની વાત પર રાક્ષસો આક્રમણ કરતા હોય તેથી એ બધું એક કોઈ મૂકી દેવાય અને તેથી એક ભાઈ બધાને ભેળું થઈ જવાય આ કરો ભાગલા પડી ખ ન કરો તમે રાજપૂત છો એક ગામની માલકોણ ચારણ નીકળ્યો એક ઈતર વર્ણ ની જેને કહેવાય દીકરી ઈતર વર્ણ ની આમ એક પગ આમ એક લાંબો કરી અને ભરત ભરી રહી હતી અંદર ચારણ એમ થઈ ગયું કે આ આ ગામમાં રાજપૂત હોય તો જ આ દીકરી રાતના અગિયાર વાગ્યા ભરત ભરતી હોય

આ બહાર ના આવે છે આપણા ભારત ના નથી કોઈ બહાર ના જ આવે છે આપણા નથી રાજપૂતો મહારાણા પ્રતાપ બે ગયો દ્રષ્ટાંતો બે ચારણ મળવા ગયો રોટલા ખાય છે ને એ મારી દીકરીને હાથમાંથી ઘાસના રોટલા મને એમ થાય છે કે હું ધર્મ સ્વીકારી લો એને નશો દીધો હવે આપણે નશો કરી છે નશો શબ્દ ન લાગે છે શબ્દ શબ્દો ભાલ છે છે કે જેને જેને શબ્દ લાગી ગયા છે ને અમર બનાવી દીધા છે બાપ બાપુ રાણા તું એક છો તારું કુળ છે આ રાણા તારો ધર્મ જે છે ને એ તું ચૂકતો નહિ તારો ધર્મ તપડ્યો છે મને મારી ભવાની માથે પૂરો પૂરો વિશ્વાસ છે કે તારું મેવાડ થી ઘરે ન આવે તો હું ચારણ નહીં એ શબ્દ માથે ઈ રાણાએ મેવાડ ઘરે કરી લીધું કે તું એક દીકરીનું ક્યાં કરે આવું આખી ભારતની દીકરીના હાથમાંથી જાવા મંડ્યું છે સમજો આ મારા શબ્દો હું અભણસો હવે તો સમજો રાક્ષસને નાશ કરી નાખ્યા પણ ક્યારે કે રાવણે ઋષિઓના ગળા કાપ્યા હતા આ શબ્દ આપણે જાણવાનો બધાને અઢારે વર્ષને ગળા કાપી નાખ્યા ઋષિઓના કાપી ઘરો ફેરવ કીધું બારો બાર ને કોટડા માં જાળી એકે જનક ની નગરી ડાટો અને એ જનકે હળ હાકી અને મા જગતંબા જાન કે આમાંથી પ્રગટ થયા આ જાણો છો એ જાનકી એ રાવણ ની લંકા નો નાશ કરી નાખ્યો કદ નાખ્યો ને કારણ કે બહાર થી ના આવ્યો આ ભવાની પણ તમે ખેતદાન મૂકી દો હું કહ્યો રાજકારણને માનતો નથી સૂટણાને સૂટના દાખો જે કરતા હોય ભાણ ધરમ માટે રાજપૂતો તમે એક થઈ જાઓ મારા હાવાજ મારે કોઈનું તમારું લેવું નથી પણ રાડ ક્યાં નાખશે માણા જાય છે ક્યાં હું હાલું ખરો પણ અમે નહીં બોલતા નથી હું હાલું ખરો પણ અમારે લાગતી નથી અહીંયા આપણી મોટી નબળાઈ છે આ વાત કરીને તમે બીજા માણાને સપોર્ટ કરો છો આવી વાતું કરી અને તમારી જેને કહેવાય કે એક જાતિ મરદાજીને તમારા જનુનને અને એમ તમારી જેને કહેવાય તમારી જેને કહો તમે કોણ છો કે પેઢીને મોટા મોટી ખોચ બેસે છે જે તમે છો ન બોલતા કે તમારા પ્રશ્ન છે પણ બીજાને હું કામ રાડ રેડો છો એટલે નસુ તમારી પોશી ચાલી કીધી છે તરી આ થાય નકર થાય કોઈ દી બને નહીં આ ભારત દેશ છે એકતાનો દેશ છે અઢારે વરણનો હક છે અને અઢારે વરણ આમાં રહી શકે પણ રાજપૂતો છે ને અઢારે વરણનો ન્યાય વાળો અને રાજપૂત કહેવાય ગુનેગાર કોઈ પણ હોય એમાં હું હોય તો ભલે બીજો હોય તો ભલે કોઈ પણ ગુનેગારને છોડાને રાજપૂત ન્યાય કરવા વાળો છે આ તમારા લોહીમાં છે તમારી ભરતમાં છે તમારા નીતિમાં છે આ તમારા ધામમાં છે આ કરો સમજો દીકરાના જન્મ થાય ઘૂઘરા ન બંધાય એ મોટા થાય પણ ઘૂઘરાના ઉધડા લે ઘૂઘરા હોય શું આ એક પેલા પડથા બંધ કરો સમજી લો એક જ આવી જીજાબાઈ હતી બેટા શિવા મેં તારો જન્મ દીધો તને ખબર છે કે નામ માં શિવાજીના બાપુજીનું નામ શાહજી હતું કિશોરભાઈ બાબુ જીજાબાઈ કીધું પુરુષ તમારું ઘોડું ઉદર માં જીજાબાઈ ઠેકાડી દીધો વાય નું અને જીજાબાઈ કીધું પુરુષ મને એકાત્માં લઈ જાઓ મને પ્રસુતિ તૈયારી થઈ છે રાજપૂત ઓહો ક્યાં જાવ ક્યાં જાવું

અને એમાં ઉગતા સૂર્યનો જેને કહેવાય કે જન્મ થયો અને બાવન વર્ષની ઉંમરે ઉમરે પણ અધર્મીને કરતા અધર્મી અધર્મીને દંડ કરો જાત નો જોવાની હોય એમ રાજપૂતો તમારો ધર્મ શું છે તમારી ફરજ શું છે તમારી રહેણી શું છે અને રાજપૂતનો દીકરો વગર આમંત્રણે ન જાય સમજો તમારો નશાવાળી જિંદગી એક તમારો નશો છે સમજો સમજો તરી તો બધાય તમે ભેળા થવાનો ખૂબ રાજી થયો છો પણ રાજપૂતો છત્રિયો તમે એક જ છો બાપ આદિ અનાદિથી છે અને અમે ચારાનો તમારા ભેળા આદિ અનાદિથી છે સમજી ગયા એટલે અમારી ફરજ છે હું કહું છું અને મોગલને કહું મા મારા રાજપૂતોને ખૂબ સુખીરાજ એના વિઘાન આવરણ કલેશ કંકાલ જે કઈ મૂકેલું મને થઈ દે પણ રાજપૂતો દેશ ટકશે આ દેશ ટકશે નહીં કારણ કે રાજપૂત નો દીકરો દેશને હાંધવાનું કામ કરે છે બીજા તોડવાનું કામ કરતા રાજપૂત નો દીકરો હાંધવાનું કામ કરે આ રાજપૂત જય મોગલ જય મણિધાર જય વડવાલી